શું નામ છે તમારું ને કયા વિસ્તારમાં તમે રહો છો?
મારું નામ પઠાણ અસલમ ખાન કયુમ ખાન. હું સહેજવારા માતામાં રહું છું ને ગોપાલ કંપનીનો અમે છોકરા માટે એક વેફર લીધેલ હતો, જેનું નામ છે ગોપાલ ક્રિસ્ટોસ સોલ્ટેડ વેફર. એનામાંથી ખાન ખજૂરિયું નીકળેલ છે. આ રહ્યો ખાન ખજૂરિયાનું પિક્ચર, આ જોઈ શકો છો તમે, ખાન ખજૂરિયો નીકળેલ છે. છોકરીનું શું ધ્યાનમાં આવતા જોયો કે ખાન ખજૂરી છે, એટલે મને બતાડેલ કે આ પપ્પા, ખાન ખજૂરીઓ આમાં નીકળેલ છે. એટલે મેં જોઈને ફોટો પાડેલો એનો. હમણાં એ વસ્તુ અમે આગળ હવે ફરિયાદ કરવાના છીએ.
કઈ જગ્યાએથી આ પેકેટ ખરીદ્યું હતું?
આ જગ્યાથી સેજવારા માતામાં અમારે ફરિયામાં એક દુકાન છે, એના પાસેથી પેકેટ ખરીદેલા હતો.
હવે શું આગળની કાર્યવાહી કરશો?
આગળની હવે તારો એમાં ફોન લગાડ્યો છે ટોલ ફ્રી નંબર ઉપર, તો ઓમાં કોઈ ફોન ઉપાડતો નથી. એક નંબર છે ને એક નંબર બંધ બતાવે છે. હવે ડ્રગ વિભાગમાં અમે ફરિયાદ કરવાના છીએ.
ખાસ કરીને શું લઈ જાય, આ અત્યારે થોડાક સમયથી આવા કિસ્સાઓ વધતા જાય છે, ત્યારે શું સંદેશો આપશો લોકોને?
એ સંદેશો આપવા માગું છું કે હવે આ જોઈને લેવાનો ને લેવો તો હું તો કહું છું કે આ બંધ જ કરી નાખો. છોકરાઓને ખવડાવવામાં આ ખવડાવવો જ ન જોઈએ છોકરાને. એ તો આપણો ધ્યાનમાં આવ્યો એટલે આપણે જોયો, નકર તો છોકરા ખાતા હોય તો એનો નાના બચ્ચાને એટલો ધ્યાનમાં ના આવે, એટલે એ મોઢામાં જ નાખવાના છે ને એમાં કંઈ છોકરાઓની તબિયત લથડી જાય એમ છે.
આ ગોપાલ જેવી કંપનીમાંથી આવો છો ત્યારે ગોપાલ કંપની માટે શું કહેશો?
ગોપાલ કંપનીને એમ કહેવા માંગીશ કે આ તમે પોતે તમારા પ્રોડક્ટને થોડુંક ધ્યાન આપો ને થોડુંક તમારા માણસો ઉપર થોડીક એવી રાખો કે આ વસ્તુ બીજી વાર ન બને એમ.